નમસ્કાર મિત્રો, આજનો વિડીયો ખાસ મિત્રો એ મિત્રો માટે છે કે જે લોકો શિક્ષકની નોકરીની રાહ જોઈને બેસે છે, જે લોકો શિક્ષકની ભરતીના ફોર્મ ભરીને બેસે છે અને જે લોકો રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ભરતી પ્રક્રિયા શરૂ થશે અને ક્યારે પૂર્ણ થશે અને ક્યારે આપણને નિમણૂક ઓર્ડર મળશે. તો મિત્રો, બે ખુશ ખબર છે ખાસ તો કે એક આપણા જે શિક્ષણ મંત્રી છે ડૉક્ટર ડિંડોર સાહેબ, કે જેમને ગૃહની અંદર એક નિવેદન આપેલું છે કે શિક્ષકોની ભરતીને લઈને ખાસ અગત્યનું નિવેદન આપેલું છે. એની અંદર એમણે જણાવેલું છે કે 24,700 જગ્યા પર ભરતી પ્રક્રિયા શરૂ છે. ત્યારબાદ એપ્રિલના અંતમાં અને મે મહિનાના પ્રારંભ સુધીમાં આ પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. ત્યારબાદ ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 તેમજ આગળના ધોરણની ભરતી પ્રક્રિયા પણ પૂર્ણ કરાશે. તો મિત્રો, એક ખાસ અગત્યનું નિવેદન શિક્ષણ મંત્રી દ્વારા આપવામાં આવેલું છે કે એપ્રિલના અંત અને મે મહિનાના પ્રારંભ, એટલે કે જે પાછળના જે 14 દિવસ છે એ સમયગાળાની અંદર 2 અઠવાડિયાની અંદર આ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. તો એક સારા સમાચાર છે એ મિત્રો માટે કે જે લોકો શિક્ષકની નોકરીની રાહ જોઈને બેસે છે. ત્યારબાદ મિત્રો, એક ખાસ જાહેરાત મુખ્યમંત્રી દ્વારા પણ કરવામાં આવેલી છે કે જેમને ખાસ જણાવ્યું છે કે કચ્છ જિલ્લાની અંદર જે શિક્ષકોની ઘટ નિવારવા માટે સરકારે એક મોટો નિર્ણય લીધો છે. આ એક મોટો પ્રશ્ન હંમેશા રહ્યો છે મિત્રો, જે અંતરિયાળ વિસ્તારો છે એમાં અને એમાં પણ ખાસ કરીને કચ્છમાં, કે જ્યાં આગળ શિક્ષકો મોટાભાગે 5 વર્ષ થતા હોય એટલે એક જિલ્લા ફેરબદલી કરાવી દેતા હોય છે અને અત્યારે પણ સૌથી મોટી ઘટ કચ્છ જિલ્લાની અંદર રહેલી છે. ઘણા શિક્ષકો હજુ પણ ત્યાંથી છૂટા થયા નથી અને વારંવાર આ ઘટનો પ્રશ્ન ત્યાં રહેતો હોય છે. આ પહેલાં પણ જ્ઞાન સહાયકોની ભરતીનો એક પ્રયોગ ચાલુ કર્યો હતો, પણ એમાં પણ કંઈ ખાસ જે અંતરિયાળ વિસ્તારો છે ત્યાં આગળ એવી જોઈએ એવી સફળતા મળી નથી. તો આ વખત સરકારે એવો નિર્ણય કર્યો છે કે ખાસ કચ્છ જિલ્લા માટે એક ખાસ પ્રકારની ભરતી કરવામાં આવે, કે જેની અંદર સરકારશ્રીએ આ જણાવ્યું છે કે ખાસ કિસ્સામાં શિક્ષકોની કચ્છમાં ભરતીની માગ સ્વીકારવામાં આવશે. ધોરણ 1થી 5માં 2500 અને ધોરણ 6થી 8માં 1600 શિક્ષકોની ભરતી કરવામાં આવશે. આ ભરતીમાં કચ્છના સ્થાનિકોને જ શિક્ષક તરીકે સમાવાશે. બરાબર, અહીંયા ખાસ એક મિત્રોએ કીધું છે કે ભરતીમાં કચ્છના જે સ્થાનિકો હશે એ લોકોને જ ખાસ શિક્ષક તરીકે સમાવાશે. ત્યારબાદ રૂટીન ભરતી ઉપરાંત વધારાના 4100 શિક્ષક કચ્છને મળશે. બરાબર, એટલે જે ભરતી જે છે એની આની સાથે કોઈ લેવા દેવા નથી. એ ભરતી કદાચ પ્રક્રિયા પૂરી થશે ત્યારબાદ આ ભરતી કરવામાં આવશે. 4100 શિક્ષક, 4100 શિક્ષકોની સ્પેશિયલ કચ્છ માટે. નોકરી પૂર્ણ થાય ત્યાં સુધી તેમણે કચ્છમાં જ રહેવું પડશે, એ એક ખાસ અંદર જોગવાઈ રહેલી છે. એટલે મિત્રો, કયા પ્રકારના નિયમ બનશે હજુ ચોક્કસ કહી ના શકાય કે સ્પેશિયલ જે કચ્છના સ્થાનિકો છે એ લોકો જ આ ફોર્મ ભરી શકશે કે અન્ય ઉમેદવારો ફોર્મ ભરશે, અને જો અન્ય ઉમેદવારો જોડે ફોર્મ ભરાવવામાં આવશે તો એમની જોડે શું એવો બોન્ડ સાઇન કરવામાં આવશે કે ભાઈ, તમારે જ્યાં સુધી તમારી નોકરી પૂરી ના થાય ત્યાં સુધી તમે બદલી પાત્ર રહેશો નહીં અને તમારે કચ્છમાં જ નોકરી કરવી પડશે. એવા ઘણા બધા પ્રશ્નો છે કે કઈ રીતની ભરતી કરવામાં આવશે કચ્છની અંદર, બરાબર? અને જો બદલી નહીં થાય તો જે પણ શિક્ષકો છે શું એ શરતો સ્વીકાર કરશે કે નહીં? તો આવા ઘણા બધા પ્રશ્નો છે. પણ જે કચ્છમાં જે લોકો નોકરી કરવા માગતા હોય અને જે કચ્છના સ્થાનિક લોકો હોય, બરાબર, એવા લોકો માટે ખુશ ખબર છે કે સ્પેશિયલ ભરતી ત્યાં આગળ કરવામાં આવશે અને કચ્છના લોકોની જે માંગણી હતી એ માંગણીનો પણ ઘણા સમયથી જે એમને અન્યાય થઈ રહ્યો હતો એમનો પણ અંત આવશે ટૂંક સમયમાં, અને ત્યાંના બાળકોને પણ એક સારું શિક્ષણ મળી રહેશે. કારણ કે આ વારંવાર પ્રશ્નો રહેતા હોય છે કે અંતરિયાળ વિસ્તારોમાંથી શિક્ષકો વારંવાર બદલી થઈ જતી હોય છે, જેના લીધે બાળકોનું શિક્ષણ બગડતું હોય છે. પરંતુ સરકારનો ખૂબ જ મહત્ત્વપૂર્ણ નિર્ણય છે અને ખરેખર આ એક આવકાર્ય નિર્ણય છે કે જેના લીધે ત્યાંનું શિક્ષણનું સ્તર વધુ સારું થશે. પરંતુ પ્રશ્નો એ જ છે ઘણા બધા કે કયા પ્રકારે ભરતી થશે, કેવા નિયમો ઘડવામાં આવશે, શું અન્ય જિલ્લાના લોકોને ત્યાં આ ભરતીમાં ભાગ લેવા મળશે કે નહીં મળે, અને કોઈ એવા કિસ્સામાં ત્યાં આગળ બદલી સરકાર દ્વારા જો કદાચ કરવાની થાય તો થશે કે નહીં થાય, એ હજુ જ્યારે સરકાર એનો જીઆર બહાર પડશે ત્યારે આપણને ચોક્કસ ખબર પડશે કે કયા પ્રકારની આ ભરતી થશે. તો મિત્રો, આજનો વિડીયો ખાસ એ મિત્રો માટે હતો કે જે લોકો શિક્ષકની નોકરીની રાહ જોઈને બેસે છે. બંને સારા સમાચાર છે. એક આપણા શિક્ષણ મંત્રીનું નિવેદન છે કે એપ્રિલના અંતથી મે મહિનાની શરૂઆત સુધીમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે અને ત્યારબાદ ક્રમિક ધોરણ 1થી 5 અને 6થી 8ની ભરતી પણ શરૂ થઈ જશે. અને ત્યારબાદ કચ્છ માટે એક મહત્ત્વનો નિર્ણય મુખ્યમંત્રી સાહેબ શ્રી દ્વારા લેવામાં આવેલો છે. 4100 શિક્ષકની સ્પેશિયલ ભરતી કરવામાં આવશે, જેમાં કોઈ બદલી પાત્ર રહેશે નહીં, બરાબર? તો આજનો વિડીયો મિત્રો અહીં પૂરો થાય છે. આશા રાખીએ છીએ કે વિડીયો તમને ગમ્યો હશે મિત્રો, અને જો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી એક નવા વિડીયોમાં. આભાર.